તમારે મકાન લેવા હતા ને મારા વાલા, તો હું તમારી માટે બેસ્ટ અને સારામાં સારા મકાન લઈને આવ્યો છું મારા વાલા. તે પણ મેઘના સોસાયટીમાં. મેઘના સોસાયટીમાં ફૂલ રેનોવેશન, એક રૂપિયાનો પણ ખર્ચો નહીં અને તમારા ભાવમાં આપી દેવાના હે મારા વાલા. તો તમારે લેવા હોય તો અમારો કોન્ટેક્ટ કરો અને આવા નવા વિડીયા જોવા માટે અમારી આઈડીને લાઈક કરો, ફોલો કરો અને જેને પણ મકાન લેવા હોય ને તેને આ વિડીયો શેર કરો. એકસો ને ઓગણસાઠ ગજમાં બાંધકામ છે અને માત્ર ને માત્ર સાત લાખ રૂપિયામાં આપી દેવાના હે. લોનેબલ હે, ટાઇટલ ક્લિયર મકાન છે મારા વાલા. જો તમારે લેવા હોય તો અમારો કોન્ટેક્ટ કરો અને આવા નવા વિડીયો જોવા માટે અમારી આઈડીને ફોલો કરો. બે રૂમ, એક રસોડું, સંડાસ બાથરૂમ અને નાનું એવું મસ્ત ફળિયું પણ છે મારા વાલા. તો મકાનમાં કોઈ વસ્તુ ન ઘટે, બધે બધી વ્યવસ્થિત અને સારામાં સારી સુવિધા હે મારા વાલા. તો આવા મકાન તમે કેદીકના સસ્તા મકાન ગોતતા હતા ને, તો હું તમારી માટે સસ્તા અને સારામાં સારા મકાન લઈને આવ્યો છું, તે પણ keshod મેઘનામાં મારા વાલા. તો તમે કેદીકના મને કહેતા હતા ને કે સસ્તા મકાન ગોતો, સસ્તા મકાન ગોતો, તો તમારી માટે હું સસ્તા મકાન લઈને આવ્યો છું. અને જોવો તો ખરી મારા વાલા, મકાનમાં કોઈ વસ્તુ ન ઘટે અને આવા મકાન તમે ગોતવા જાવ ને મારા વાલા, તોય તમને મળે નહીં અને ફૂલ રેનોવેશન, કોઈ વસ્તુ ન ઘટે. અને તમારે આ મકાન લેવા ને તો જેને પણ લેવાય ને મારા વાલા, તેને આ રીલ ફટાફટ શેર કરી દો મારા વાલા. અને આવા નવા વિડીયો જોવા માટે અમારી આઈડીને ફોલો કરો મારા વાલા અને લાઈક તો કરવાનું ભૂલતા જ નહીં મારા વાલા. ફોલો કરશો ને તો તમને દરરોજની એક અપડેટ મળશે અને તમારા ભાવમાં તમને મકાન મળી જશે અને વેચવા વાળાને મકાન વેચાઈ જશે મારા વાલા. તો હવે તમે કોની રાહ જોવો છો? ફટાફટ કરો મારા વાલા, અમારો કોન્ટેક્ટ કરો, તમને અમે મકાન બતાડી દેશું. અને તમારે આવા મકાન કેદીકના લેવાતા ને તો હુંય તમારી જ રાહ જોઈને બેઠો છું મારા વાલા. ફટાફટ કોલ કરો મને અને આવા મકાન જોઈ અને ખરીદી કરો મારા વાલા, જે તમારા ભાવમાં તમારે. અને પાણીની પણ બહુ મસ્ત સુવિધા હે મારા વાલા. અંડરગ્રાઉન્ડ ટાંકો હે, ઉપર પણ ટાંકો હે અને મારા વાલા ઉપર પણ બહુ બેસ્ટ અને સારામાં સારું છે મારા વાલા. તો તમે જોઈ પણ શકો છો કે કેવું મસ્ત ઉપર પણ બાંધકામ કરેલું છે. અને સારામાં સારી વસ્તુ જોતી હોય અને સારામાં સારી વસ્તુ લેવી ને મારા વાલા, તો અમારો કોન્ટેક્ટ કરો અને સારામાં સારું રેનોવેશન કરેલ છે મારા વાલા.
ફૂલ વિડીયો જોવા માટે અમે અમારી ઇન્સ્ટાગ્રામ આઈડીમાં બાયોમાં અમારી યુટ્યુબ ચેનલ લિંક નાખેલી છે, તો તેમાં જઈ અને તમે કોઈ પણ વસ્તુનો વિડીયો ફૂલ તેમાં જોઈ શકો છો મારા વાલા. તો તે અમારી આઈડીને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં અને તેમાં પણ લાઈક કરો અને તે વિડીયો પણ શેર કરો મારા વાલા. આવા નવા વિડીયો.